નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 20 ઓગસ્ટ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ વિડીયોને શેર અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. જેટલા પણ સાચા હોય એનો આંકડો ફરીથી કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. 10 એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં રોજ 10 પ્રશ્નો પૂછીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની હાઈકોર્ટના કેમ્પસમાં દેશના પ્રથમ દેશના પ્રથમ મેડ આર્બ સેન્ટર છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો મિત્રો, આપણા ગુજરાત હાઈકોર્ટનું જે કેમ્પસ છે ને ત્યાં. તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે સુનીતા અગ્રવાલ, એમણે ગુજરાત હાઈકોર્ટના કેમ્પસમાં ગુજરાત હાઈકોર્ટ આર્બિટ્રેશન સેન્ટર છે ત્યાં દેશના પ્રથમ મેડ આર્બ એટલે કે મધ્યસ્થી બાબતો માટેના મધ્યસ્થી એના સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. મેડ આર્બ એ બે તબક્કાની વૈકલ્પિક વિવાદ ઉકેલ પ્રક્રિયા છે. તેમાં સામાન્ય રીતે પક્ષકારોને મધ્યસ્થી સત્તા આપવા માટે આપમેળે લવાદ તરીકે રૂપાંતરિત કરવા માટે અને કાયદેસર રીતે બંધન કરતા આર્બિટ્રલ એવોર્ડ માટે સંમત થાય છે. પ્રક્રિયાનો આર્બિટ્રેશન તબક્કો કાયદેસર રીતે બંધન કરતા હોય છે. કેન્દ્ર વિવાદના સમાધાન ઈચ્છે છે, જે આર્બિટ્રેશન વિવાદ નિરાકરણની રીત છે. અગાઉ તમે જુઓ તો 2024માં ન્યાયાધીશ વિક્રમનાથ છે એમને ભારતના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની હાજરીમાં 11 વકીલોને ખાસ કરીને મેડ આર્બ એના માટે વ્યાપક તાલીમ આપવામાં આવી હતી. તમને ખબર છે, ગુજરાત હાઈકોર્ટ છે એ ભારતની પ્રથમ એવી હાઈકોર્ટ છે જેમાં હાઈકોર્ટનું જે પ્રસારણ હોય યુટ્યુબમાં દર્શાવવામાં આવ્યું હતું. બરાબર છે? હાઈકોર્ટની કાર્યવાહીનું લાઈવ પ્રસારણ યુટ્યુબમાં દર્શાવવામાં આવ્યું હતું. તમારા માટે પ્રશ્ન, ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ કઈ છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે સદભાવના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે 20મી ઓગસ્ટ, ભારતના સૌથી યુવા વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીની જન્મ જયંતિ. તો વડાપ્રધાન રાજીવ ગાંધીનો જન્મ 20 ઓગસ્ટ 1944ના રોજ થયો હતો. એમની જન્મ જયંતિને સદભાવના દિવસ અથવા તો સંપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 40 વર્ષની વયે ભારતના સૌથી નાના વડાપ્રધાન તેઓ બન્યા હતા. ભારતમાં આ વર્ષે આપણે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આમ તો 79માં ના આવે, 80મા નંબરની જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એમના મૃત્યુના એક વર્ષ પછી 1992માં રાજીવ ગાંધી સદભાવના એવોર્ડની સ્થાપના કરી. એમના મૃત્યુની વાત કરીએ, 1991માં એમનું મૃત્યુ થયું હતું. કઈ તારીખે થયું હતું તમને ખબર છે? તો એ દિવસને ભારતમાં આતંકવાદ વિરોધી દિવસ કહેવાય છે. તમારે કમેન્ટમાં લખવાનું છે કઈ તારીખે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વિશ્વ મચ્છર દિવસ પણ આજે એટલે કે 20મી તારીખના રોજ મનાવવામાં આવે છે, 20 ઓગસ્ટ. 1897માં બ્રિટિશ ડૉક્ટર સર રોનાલ્ડ રોસની શોધની ઉજવણી છે કે સ્ત્રી મચ્છરો એટલે કે માદા મચ્છરો હોય એ મનુષ્ય વચ્ચે મેલેરિયા સંક્રમિત કરે છે. બરાબર છે? તમારા માટે પ્રશ્ન કે માદા મચ્છરનું નામ શું છે જે મેલેરિયા ફેલાવે છે? તેણે તેની શોધની ઘોષણા કર્યા બાદ કહ્યું કે આ દિવસ ભવિષ્યમાં વિશ્વ મચ્છર દિવસ તરીકે ઓળખાશે. હજુ પણ એક દિવસ છે જેને કહેવાય અક્ષય ઉર્જા દિવસ, એ પણ 20મી ઓગસ્ટ. નવીનીકરણ ઉર્જા દિવસ પણ કહેવાય છે. ભારતમાં નવીનીકરણ ઉર્જાના વિકાસ અને એને અપનાવવા અંગેની જાગૃતિ લાવવા માટે આ મનાવવામાં આવે છે. શું તમને ખબર છે આપણા કેન્દ્રીય નવીનીકરણ ઉર્જા મંત્રી કોણ છે? જો તમને ઉર્જા મંત્રી પૂછે કેન્દ્રીય, તો મનોહરલાલ ખટ્ટર આવશે. નવીનીકરણ ઉર્જા મંત્રી અલગ છે. અને ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ એનું હેડક્વાર્ટર ગુરુગ્રામમાં, તમને ખબર છે ને, અજય માથુર એના ડિરેક્ટર જનરલ. અક્ષય ઉર્જા દિવસની શરૂઆત ભારતીય મંત્રાલય દ્વારા 2004માં નવી અને નવીનીકરણ ઉર્જા સ્ત્રોતો માટે કરવામાં આવી હતી. ગુજરાતના ઉર્જા મંત્રી કનુ દેસાઈ છે.
ભારતીય પેરાલિમ્પિક સમિતિએ સ્વયં સાથે એક્સેસિબિલિટી પાર્ટનર તરીકે કરાર કર્યા છે, બરાબર છે? તો 2024 પહેલાં સ્વયં સાથે સત્તાવાર એક્સેસિબિલિટી પાર્ટનર તરીકે કરાર કર્યા. આ હેઠળ સંસ્થા પોતે ભારતીય પેરા એથ્લીટ્સની સમગ્ર ટુકડી માટે પરિવહનને સુલભ અને સમાવિષ્ટ બનાવશે, તેમની હિલચાલને સરળ બનાવશે. 28 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાનારી પેરિસ ઓલિમ્પિક 2024માં વિશ્વભરમાંથી 4000થી વધુ રમતવીરો 22 વિવિધ પ્રકારની રમતોમાં એમનું કૌશલ્ય પ્રદર્શિત કરશે. સ્વયં સ્મિનુ જિંદાલ ચેરિટેબલ ટ્રસ્ટની બિન લાભકારી પહેલ છેલ્લા 4થી 5 વર્ષથી સુલભતાના ક્ષેત્રમાં પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયા સાથે મળીને કામ કરી રહી છે. સ્વયં સુલભ પરિવહન સેવાઓ પ્રદાન કરશે. નવી દિલ્હીમાં જ્યાં પેરા એથ્લેટ્સ રોકાય છે તે હોટલ અને ઇમારતોનું વિગતવાર ઓડિટ પણ હાથ ધરશે. આ યાદ રાખજો. આગળ વધીએ. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને અહીંયા પીડીએફ તો મળશે જ, સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. પેરિસ પેરાલિમ્પિક ગેમ્સ 2024ના ઉદ્ઘાટન સમારોહ માટે ભારતીય ધ્વજવાહક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સુમિત એન્ટિલ અને ભાગ્યશ્રી જાધવ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય પેરાલિમ્પિક કમિટીએ ટોક્યો પેરાલિમ્પિક્સના સુવર્ણ ચંદ્રક વિજેતા પેરા એથ્લેટ સુમિત એન્ટિલ, શોટપુટર છે ભાગ્યશ્રી જાધવ, આ બંનેને પેરિસ ઓલિમ્પિક ગેમ્સના ઉદ્ઘાટન સમારોહ એના માટે ભારતીય ધ્વજવાહક તરીકે નિયુક્ત કર્યા. ઉદ્ઘાટન સમારોહ 28 ઓગસ્ટે યોજાવાનું છે. તમને ખબર છે કે જે ઓલિમ્પિક યોજાઈ ગયા પેરિસમાં, સમર ઓલિમ્પિક, એમાં સમાપન સમારોહ હતો, એમાં મનુ ભાકર હતા અને પીઆર શ્રીજેશ હતા ભારતના ધ્વજવાહક. તો મને કહો, ઉદ્ઘાટન સમારોહમાં ત્યાં કોણ હતું ધ્વજવાહક? વિકલાંગ ખેલાડીઓ માટે 17મા નંબરની સમર પેરાલિમ્પિક્સ 28 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર 2024 દરમિયાન પેરિસ, ફ્રાન્સમાં યોજાશે. તમને ઓલિમ્પિક પૂછે તો 33મા નંબરની, પેરાલિમ્પિક્સ પૂછે તો 17મા નંબરની. 25 વર્ષીય વિશ્વ ચેમ્પિયન સુમિત એન્ટિલ પુરુષોની F64 શ્રેણીમાં 2020 ટોક્યો પેરાલિમ્પિક્સમાં ભાલા ફેંકમાં ગોલ્ડ જીત્યો અને વર્લ્ડ રેકોર્ડ છે એમનો. 30 વર્ષની ભાગ્યશ્રી જાધવ એશિયન પેરા ગેમ્સમાં F34 કેટેગરીમાં મહિલાઓની શોટપુટ ઇવેન્ટમાં સિલ્વર મેડલ વિજેતા છે, યાદ રાખજો.
તાજેતરમાં ભારતે કયા દેશ પાસેથી MQ-9B પ્રકારના 31 હન્ટર કિલર ડ્રોન વિમાનો ખરીદવાનો નિર્ણય કર્યો છે? જવાબ આવશે અમેરિકા પાસેથી. તો ભારત અમેરિકા પાસેથી MQ-9B પ્રકારના 31 હન્ટર એટલે હન્ટર કિલર ડ્રોન વિમાન ખરીદવાનો નિર્ણય કર્યો છે. આ વિમાનો 40,000 ફીટની ઊંચાઈએ પહોંચી શકે તેમ છે. 31 પૈકી 15 સી ગાર્ડિયન વિમાનો નેવી માટે છે, 8 છે સ્કાય ગાર્ડિયન છે અને 8 સ્કાય ગાર્ડિયન એરફોર્સ માટે. એક આર્મી માટે 8 છે, 8 એરફોર્સ માટે અને નેવી માટે સી ગાર્ડિયન છે. બરાબર થઈ ગયા 31. તેમાં Hellfire air to ground missile અને ચોક્કસ નિશાન પાડી શકે એ માટે સ્માર્ટ બોમ્બ રહેશે. આ ડ્રોન વિમાનો ચીનના સશસ્ત્ર ડ્રોન વિમાનો કરતાં વધુ આધુનિક છે. હાલમાં ભારતે 2 વિમાનો ગાર્ડિયન ડ્રોન્સ અમેરિકાની જનરલ એટમિક કંપની પાસેથી ભાડા પેટે લીઝ પર લીધા છે. આ વિમાનો સમુદ્ર ઉપર તેમજ ચીન સાથે 3488 કિલોમીટરની એકચ્યુઅલ લાઇન ઓફ કંટ્રોલ પર ઉડાન ભરી તેની ક્ષમતાઓ તથા જાસૂસી ક્ષમતા પર પણ સિદ્ધ કરી આપે છે. આ કોન્ટ્રાક્ટ પ્રમાણે 2 વર્ષમાં MQ-9B પ્રકારના 10 ડ્રોન વિમાનો ભારતીય સેનાને મળશે 2 વર્ષની અંદર. ડ્રોનની વાત કરીએ, તમારા માટે પ્રશ્ન, ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ભારતમાં ડ્રોન ડિલિવરી હબ મેઘાલયમાં બનાવવામાં આવી રહ્યું છે. ભારતમાં ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર તમિલનાડુમાં બનાવવામાં આવી રહ્યું છે અને ભારતમાં પ્રથમ વખત ડ્રોનથી ટપાલ મોકલવાનો પરીક્ષણ એટલે ટેસ્ટિંગ કરવામાં આવ્યું કચ્છની અંદર. આ ઉપરાંત યાદ રાખજો, ઇઝરાયલ વિશ્વનો પ્રથમ દેશ છે જ્યાં સિવિલ એવિએશન સ્પેસમાં ડ્રોન ઉડાડવાની મંજૂરી મળી હોય. ભારતનું પ્રથમ 5G drone Skyhawk છે, બરાબર છે. પ્રથમ પેસેન્જર ડ્રોન વરુણ છે, એ યાદ રાખજો. કુદરતી આપત્તિના કવરેજમાં દર્શાવતા દ્રશ્યો સમય અને તારીખ સાથે દર્શાવવાનો નિર્દેશ. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયે તમામ ખાનગી સેટેલાઇટ ટીવી ચેનલોને સૂચના જારી કરી છે કે કુદરતી આપત્તિના કવરેજમાં દર્શાવતા દ્રશ્યો સમય અને તારીખ સાથે દર્શાવે. તમારા માટે પ્રશ્ન, કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી કોણ છે? એડવાઇઝરીમાં એવું પણ દર્શાવવામાં આવ્યું કે જ્યારે પણ કોઈ પણ આપત્તિ અથવા કુદરતી આફત આવે ત્યારે ટીવી ચેનલો ઘણા દિવસો સુધી સતત કવરેજ આપે, પરંતુ જે દિવસે ઘટના બની હોય એ દિવસથી વારંવાર ફૂટેજ બતાવે. આનાથી દર્શકોમાં બિનજરૂરી મૂંઝવણ થાય, સંભવિત ગભરાટ પેદા થાય. ટીવી ચેનલોને સુનિશ્ચિત કરવાની સલાહ આપવામાં આવી છે કે આવી ઘટનાઓના વિઝ્યુઅલમાં દર્શકોમાં કોઈ ગેરસમજ ન થાય એટલા માટે ફૂટેજ હોય એની ટોચ પર સ્ટેમ્પ પ્રદર્શિત થવો જોઈએ. ટીવી ચેનલોને પણ આવી ઘટનાનું પ્રસારણ કરતી વખતે પ્રોગ્રામ કોડનું પાલન કરવાનું કહેવામાં આવ્યું છે, તો એ યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડના મહાનિર્દેશકનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. એમનું નામ શું હતું? તો રાકેશ પાલ, જેમનું અવસાન થયું, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. 58 વર્ષની એમની એજ હતી. તો ઇન્ડિયન કોસ્ટગાર્ડના મહાનિર્દેશક એટલે કે ડિરેક્ટર જનરલ રાકેશ પાલનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. રાકેશ પાલે તમિલનાડુના ચેન્નઈની એક હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. ઇન્ડિયન નેવલ એકેડેમીના ભૂતપૂર્વ વિદ્યાર્થી રાકેશ પાલ જાન્યુઆરી 1989માં ઇન્ડિયન કોસ્ટગાર્ડમાં જોડાયા હતા. એમની 34 વર્ષની કારકિર્દી દરમિયાન ઇન્ડિયન કોસ્ટગાર્ડના 25માં ડાયરેક્ટર જનરલ બન્યા, જે પદ પર તેઓ જુલાઈ 2023થી હતા, એટલે એક વર્ષ જેવું થયું ને. રક્ષામંત્રી રાજનાથસિંહે ચેન્નઈમાં ભારતીય કોસ્ટગાર્ડના મહાનિદેશક રાકેશ પાલના અકાળ અવસાન પર ગહન શોક વ્યક્ત કર્યો. એમણે એક પોસ્ટ કરી, એમાં લખ્યું કે ભાઈ, ભારતીય કોસ્ટગાર્ડના મહાનિદેશક રાકેશ પાલ એમના અકાળે નિધનથી ખૂબ જ દુઃખી છું. તેઓ એક સક્ષમ અને પ્રતિબદ્ધ અધિકારી હતા. તેમના નેતૃત્વમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ ભારતની દરિયા સુરક્ષાને મજબૂત બનાવવા માટે ખૂબ સારું પ્રગતિ કરી રહ્યું હતું. ઇન્ડિયન કોસ્ટગાર્ડની વાત કરીએ તો એનો જે એક્ટ હતો એ એક્ટ આવ્યો 1978માં, એની સ્થાપના થઈ 1977માં. કઈ તારીખે જે દિવસને ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે કહેવાય છે તમારે કહેવાનું છે. એનો મુદ્રાલેખ પણ બહુ સરસ છે, વયમ રક્ષા મહ, વી પ્રોટેક્ટ, અમે રક્ષા કરીશું, એનો મુદ્રાલેખ છે. ભારતીય હોકીએ પીઆર શ્રીજેશની 16 નંબરની જર્સીને રિટાયર્ડ કરવાનો નિર્ણય લીધો છે. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય ટીમને મેડલ અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર પીઆર શ્રીજેશે નિવૃત્તિ લઈ લીધી. હવે ભારતીય હોકીએ એક મોટો અને મહત્વનો નિર્ણય લીધો, પીઆર શ્રીજેશની 16 નંબરની જર્સીને રિટાયર્ડ કરવાનો. આ સાથે હોકી ઇન્ડિયાના મહાસચિવ ભોલાનાથે પણ જાહેરાત કરી, જે આપણે ભણ્યા હતા કે લગભગ 2 દાયકાથી 16 નંબરની જર્સી પહેરનાર 36 વર્ષીય પીઆર શ્રીજેશ જુનિયર રાષ્ટ્રીય કોચની ભૂમિકા નિભાવશે. બીસીસીઆઈ તરફથી 2016માં મહાન ક્રિકેટર સચિન તેંડુલકરની 10 નંબરની જર્સીને રિટાયર્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારબાદ એક જર્સી છે જેનો નંબર 7 હતો ક્રિકેટમાં, એને પણ રિટાયર્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કોની જર્સી એ તમારે કહેવાનું છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મધ્ય અને પશ્ચિમ ભારતમાં ઘઉં આધારિત કઈ પાક પદ્ધતિ પ્રચલિત છે? તુવેર ઘઉં, ઘઉં બાજરી, ઘઉં સોયાબીન, બધું જ આવશે. ભારતનું રાષ્ટ્રીય ઘાસિયા જમીન અને ઘાસચારા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ઝાંસી, ઉત્તર પ્રદેશ. જળસ્ત્રાવ વિસ્તારમાં જમીન ધોવાણ અટકાવવા માટે સૌથી સારો ઉપાય કયો? તો કંટુર બંડિંગ. ભારતમાં સરેરાશ પાક ઘનિષ્ઠતા કેટલી છે? 127%. સિમલીપાલ જૈવમંડળ આરક્ષિત ક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તો ઓડિશા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્ડો ઇસ્લામિક સંસ્કૃતિએ નીચે પૈકી કઈ વૈજ્ઞાનિક શાખાને વધુમાં વધુ લોકપ્રિય થવામાં મદદ કરી છે? તો તબીબી શાખાની યુનાની પદ્ધતિ. ભારતની ભૂમિ પર પહેલો પોર્ટુગીઝ કિલ્લો ક્યાં બાંધવામાં આવ્યો હતો? તો કોચીમાં. સૌરાષ્ટ્ર સહિત ગુજરાત પર નીચે પૈકી કોણે સર્વોપરિતા સ્થાપી હતી? પેશવા. ઘણા બધા વિદ્વાનો દ્વારા અનુવાદિત થયેલ ધીરાજ મનામાં નીચેના પૈકી કોનો અનુવાદ છે? તો મહાભારતનો. પ્રાંતીય ધારાસભાઓ માટેની ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935થી ચૂંટણીઓ ક્યારે યોજવામાં આવી હતી? તો 1937માં ફેબ્રુઆરીમાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોને તેની બ્રાન્ડ ગરવી ગુર્જરી એના માટે ભારત સરકાર તરફથી ટ્રેડમાર્ક પ્રમાણપત્ર આપવામાં આવ્યું? તો ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ. તાજેતરમાં ભારતના નવા કેબિનેટ સેક્રેટરી કોણ બન્યા? તો ટીવી સોમનાથન, જેઓ નાણાં સચિવ હતા, એમને કેબિનેટ સચિવ બનાવવામાં આવ્યા છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ કઈ છે? કોચી, જે કેરળમાં છે. પેપરલેસ હોસ્પિટલ પૂછે સરકારી તો એસપીપી અમદાવાદમાં. પેપરલેસ તમને પેપરલેસ વિધાનસભા પૂછે તો પેપરલેસ વિધાનસભા આવશે નાગાલેન્ડની. પેપરલેસ યાર્ડ પૂછે તો ગોંડલ રાજકોટનું, બરાબર. તો આ બધી, અને વિશ્વની પ્રથમ પેપરલેસ સરકાર પૂછે તો દુબઈ સરકાર આવશે. સેકન્ડ પ્રશ્ન શું પૂછ્યો હતો? હા, કે રાજીવ ગાંધીનો અવસાન ક્યારે થયું? 21મી મે, જેને ભારતમાં રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ તરીકે મનાવવામાં આવે છે. 21મી મે ચા દિવસ પણ છે. ત્રીજો પ્રશ્ન, મેલેરિયા કયા મચ્છરના કરડવાથી થાય છે? માદા મચ્છર ખરું, પણ એનોફેલિસ.
ચોથો પ્રશ્ન, આપણા New and Renewable Energy Minister કેન્દ્રના કોણ છે? તો યાદ રાખજો, પ્રહલાદ જોશી. પાંચમો પ્રશ્ન, પેરિસ ઓલિમ્પિકમાં ભારતના ધ્વજવાહક સમાપન નહીં પરંતુ ઉદ્ઘાટન સમારોહમાં કોણ હતા? તો એક તો હતા પીવી સિંધુ અને બીજા હતા શરત કમલ. છઠ્ઠો પ્રશ્ન હતો, ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મે મહિનાનો પહેલો શનિવાર, first Saturday of May month. સાતમો પ્રશ્ન પૂછવામાં આવે તો માહિતી અને પ્રસારણ મંત્રી આપણા ભારતના હાલમાં કોણ છે? અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે અને મેઇટી એટલે Ministry of Electronics and Information ટેકનોલોજીના મંત્રી પણ છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ ડે ક્યારે મનાવવામાં આવે છે? 1 ફેબ્રુઆરી. 1 ફેબ્રુઆરી 1977માં એની સ્થાપના થઈ હતી એટલા માટે. નવમો પ્રશ્ન, સાતમા નંબરની જર્સી મહેન્દ્રસિંહ ધોનીની જે પણ રિટાયર્ડ કરવામાં આવી હતી, તો એ પણ યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પ્રથમ પ્રશ્ન, gujarati સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા 2023નો સાહિત્ય ગૌરવ પુરસ્કાર કોને આપવામાં આવશે? જો તમને જવાબ આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, ત્રીજા વોઇસ ઓફ ગ્લોબલ સાઉથ સંમેલનની મેજબાની કોણ કરશે? એનો પણ જવાબ તમે કમેન્ટ બોક્સમાં લખો, જો તમને આવડતો હોય તો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોઈ લીધા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.